પરમાત્મા પ્રેરણા કરે. તો પછી એ કરે એનો કર્મનો શરૂઆત કરે. શું કરમ? ઉપદેશ કરવાનો. નાનું કે પહેલી, બીજી, ત્રીજી ને ચોથી શુભ ઈચ્છા, સુવિચારણા, તનુ માનસા, અર્થ સત્ય પદાર્થ ભાવીને, આ પાંચમી ભૂમિકા. એ ચોથીમાં તો એને એનો અનુભવ થઈ જાય, કારણ કે ઇન્દ્રિય વિષયમાં એને અરુચિ આવી જાય અથવા આસક્તિ ઉડી ઉડી જાય. આમાં આમાં એને છે ને પછી આસક્તિ હોય હોય બધું એની પાસે, પછી એને આસક્તિ ન હોય, ઇન્દ્રિયનો અભાવ થઈ જાય, વિષયનો અભાવ થઈ જાય, એટલે કાંઈ કાંઈ ભોગમાં કે યોગમાં કાંઈ વૃત્તિ પછી ન રહે. આવો એનો ભાવ થઈ જાય, આવી બ્રહ્માકાર વૃત્તિ થઈ જાય. પણ પણ છતાં એમ લખ્યું એ અભ્યાસ છોડે નહીં ને તો એ સટીમાં આરુણ થાય. એટલે સટીમાં આરુણ કોઈ થતું નથી થાય ને તો પછી એને એ બહારનું વૃત્તિ થતી નહીં. જો કદાચ કદાચ પારબંધના સંજોગે એનો દેહ છૂટી જાય, ન છૂટે તો આપણે વ્યવહાર ક્યાં પૂરતી કરે, વધારે નહીં કરો. કેમ બોલો પાગલ માણસ કરે એટલું ખાવા પૂરતી ખાઈને મજા આનંદ, એટલે વધારે ન કરે. પણ અહીંયા પુરુષમાં જરૂર છે ને, અડાજકતા ફેલાઈ જાય ને આ બધું નકનો ધર્મ ફાટી પડે તો એ એને પરમાત્મા પ્રેરણા કરે કે તારે આ જરૂર છે, તો એ એનું એ કરોડની શરૂઆત કરે. હાથનો હાથમાં લઈ આવી અને પછી આ બહાર આવી વૃત્તિ બહાર મુખ થાય અને આપણી ભેગા રહે અને આપણને નામનો ઉપદેશ આપે. આ આ સિદ્ધ પુરુષ, આને સિદ્ધ પુરુષ કહેવાય. પછી પછી હું તે પાછા પાછા એમ એટલે શાસ્ત્ર વાંચેલા હોય ને તો અભ્યાસ હોય ને સિદ્ધ પુરુષ, એ સિદ્ધ પુરુષ નથી. અને ઘણા આપણે એવું ખંભે ઓર નાખી ભેગા સિદ્ધ પુરુષ હોય, ઘણા મારે મોટી મોટી રટા હોય ને સિદ્ધ પુરુષ, ભાઈ કોઈ ખાય નહીં પીવે નહીં, બધે મોજ કરે, બહણ મારે રામને કેમ ત્યાગી માણા નામની સિદ્ધ પુરુષ. એવા સિદ્ધ નહીં, આપણી આપણી દિશામાં સિદ્ધ પુરુષ, હૃદયમાં સિદ્ધ પુરુષ એમ ન કહેવામાં આવે. સિદ્ધ પુરુષ તો એને કહેવામાં આવે કે એ ઈશ્વરનું કાર્ય કરે, શાસ્ત્ર વિરોધ કાર્ય જરા કરે, પગલું ન માંડે, શબ્દ ન કાઢે. મેં અહીંયા જોયું બાપુનું કોઈ જ કેટલી મેં ડગાવ્યા બાપુને, મેં બાપુ એમ ન હોય, માણા કંઈક આમ ભેગા થવા જોઈએ આમ. તો મને તો ભેગા કરી હું એ મને કે અને તો એ કે સતનો દોરી થઈને ઊભો રહે, ખબર પડે તને? એ કે આમ સંતનો દોરી દોરી થઈ જાય. એ સંતે ભોગ દીધો ને, આપણે કોકનો લ્યો, મહાસ બાપુનો લ્યો, કેટલા વર્ષ એને ભોગ દીધો ખબર? એને ભોગ દીધો એના એના માથે આ બાપુનો અનુભવ છે ને.
હા.
તો એ કે સંતોના જે ભોગ છે એના માથે પાણી ફરી જાય છે, એટલે આ નથી કરવામાં આવતું. તો આ દ્વૈતવાદ રહી જાય છે, એ દ્વૈતવાદને ખંડન છે એમ. સિદ્ધ પુરુષ એને પાસે કહેવા જાય, કોઈ સંતો આ કરતા નથી. આ સિદ્ધ પુરુષ તમે પહેલાં કહેતા જો બદર બાપુને કહેવાય, કોઈ બીજો મસ્તરામ બાપુને કહેવાય. અને ત્રીજા આ મેં તમને કીધું ને, જ્યારે ધર્મને હાનિ થાય ને તે યુગે ઉભી આવે જિજ્ઞાસુ હતો બધા હાથી ગીણા ગાંઠા જ તે. નકર આખું બેલમપર છે, આખું સુણા છે, આખું અહીંયા કાકીડી છે, આખું જેવડીદર છે, આ કેટલા બધા ગામડા બધા નો નહીં, આમ ગીણા ગાંઠા જ તે. અને આમાં લઈ તમને એટલે બે ધર્મમાં તમને લગભગ હું કહું ગીણા ગાંઠા જ નીકળી છે.
આ રણછોડભાઈ આ ગીતા બીજા બીજા અધ્યાયમાં અર્જુન ગીતામાં બીજા શ્લોકમાં છે કે આ વિચારો અમુક કાળે મહાપુરુષ કર્યું, આડું કર્યું હોય ને શરૂઆત, એ લુપ્ત થઈ જાય. પાછા અમુક સમય આવે ને તે કોઈ એવો વીર પુરુષ આવે, આવો વિજ્ઞાની આવી અને પાણી જાગૃતિ કરે. આ તો મણીના બાપુને કોઈને ખબર નથી, ભાવ લુપ્ત થઈ ગયો, આઠ વર્ષ પાંચ વર્ષ વહી જતા. તો બાપુ આવી જાગૃત કર્યું કે હવે આ વિચારો છે વેદના એ આ તો આમનો આમનો આમનું સારું રહે, આ સારું રહે, હા બંધ તો ન થાય. હવે હજી સુધી કોઈ કોઈનું ભજન કરેલું કે કોઈનું કીર્તન કરેલું, કોઈની પ્રાર્થના કરેલું કે કોઈની ગાય ગાયત્રી સંધ્યા કાંઈ તે સંતુલન કરેલું હોય ને તો સાત પ્રમાણ હોય, ઘરનું પ્રાઇવેટ ન હોવું જોઈએ, નકર તો હા એ જાય નહીં.
જાય નહીં.
એ ભવિષ્યમાં તે વળી અમુક કાળ સમય આવશે ને તે હાથ કાઢશે. કેમ દાખલો વાગે આ કુટુંબમાં આખું કુટુંબ હોય અને ગમે એક એને જેમ હાથ કાઢશે. આ સિદ્ધ પુરુષનું લક્ષણ. કોઈ તો એવા છે, ઘણા સિદ્ધ પુરુષ એવા છે એ બૈરું મરી ગયું ને તો એ ભાગી જાય. હું આ જગત જ ખોટું છે આખું. એ સિદ્ધ પુરુષ એ સિદ્ધ પુરુષ ન કહેવાય.
એ બાવા કહેવાય બાપુ, બાવા બની ગયા.
હા જો આ બાબા એમ તો આપણે ન કહેવાય. ભાઈ દલપતભાઈ આપણે ઓલા કેવા બાપુ ખતરા ખતરા ના તો સિદ્ધ પુરુષ નો કહેવાય પાછા એને. એ એ પાછું એ ઘરનું પ્રાઇવેટ છે, એ સિદ્ધ પુરુષ નો કહેવાય.
શું નામ હતું?
જ્ઞાનદા બાપુ એના પર હઠ યોગ કીધું, સિદ્ધ પુરુષ નહીં.
નારાયણ દેવ. આઠ હઠ યોગ વાળાને બાપુ આખી અલગ પ્રક્રિયા આવે ને બધી, એનો જાજો હઠ માથે બહુ જ્ઞાન તો એને હોય ને બાપુ, હઠયોગી નહીં
હા વિજ્ઞાન ન હોય પણ એ કે કામનું નહીં, કોરો વિજ્ઞાન હોય,
કામ કોરું
કોરો વિજ્ઞાન કામ ન હોય મને કહો તમે. હવે હું તમે પ્રવૃત્તિવાળા માણસ, બરોબર, પ્રવૃત્તિ માર્ગ, પ્રવૃત્તિ સંસાર, બરોબર, અમે નિવૃત્તિ પ્રવૃત્તિ પ્રવૃત્તિ માર્ગમાં આપણે છીએ, બરોબર. તો આપણે હવે હઠ કરીએ કે ખરા?
નહીં.
હઠ
અને હાલો કદાચ કાલ કાલ વાત કાલે મારે વાત કરી હે ભાઈ, હઠ કરો, ઉડીને જાગૃત કરાવવા જાઓ હઠથી, તો આ ભાઈ કે મગજમાં અસર થઈ ગઈ.
હઠથી એને મેળવવું છે બધું.
આ મને દર્શનની ખબર નથી, એના એના ઘરના માથે એ વિષય એ વખતમાં એને બહુ ભાવ નહીં ચાલતો. શું જોવાનું એ બોલતા ત્યારે એને રીસ રમતી હોય કે હા આ મારે આમાં મને સા દેવાનું, પાણી દેવાના, મારે અરે રોકડા ધોવાનું, મને બધું મને આમ એવું થતું.
સારું છે આ ઘરના
હા એ બધાથી એકલો કરો તાવા માટે કોઈ કોઈ સારું ન લાગે એમ.
હમ કોઈ નહીં ઓલું થાય એટલે આવે.
હા
અમારે જ્યાં શેઠ ઓલું કરતા ને એને કીધે જતો.
પણ પણ એમાં હવે ઓલે ના પડી ભાઈ, આપણા આ બાપુએ જુનાગઢ વાળાએ અવધૂત મહારાજે એ કે એમાં એમાં કોઈનું હિત નથી, એમાં એ આત્માનું કલ્યાણ નથી, એને એના કારણે ભટકવું પડે સમાજ. આ સમાજ કહે જો તમને વખાણ કરે સારો કે અને અગરમાં સારો તો વાલીભાઈ કોઈ બાવળું તો ને ખોટું ન ભાઈ નહીં, પણ એ એ છે ને ભાઈ સમાજને સારો કહે, પણ શાસ્ત્રમાં કાંઈ એનું સ્થાન ન હોય.
વખાણ કરે. અને આમ એવું ન હોય. હા,
આ તો શાસ્ત્ર પરનો વાત છે. તો તમે પ્રવૃત્તિમાં છો ને, ગીતાના બે માર્ગ છે, પ્રવૃત્તિ નિવૃત્તિ. તો પ્રવૃત્તિ માર્ગમાં વાળી ભક્તિ માર્ગ આવે. ભક્તિ કરી અને માર્ગ તમારા ભગવાનને પ્રાપ્ત કરવાની.
પ્રાપ્તિ કરવા
અને અમારા નિવૃત્તિ માર્ગમાં હરિશ્રમણ કરી અને મનને સારું બનાવવાનું. તમારો સારો વ્યવહાર બનાવી કરી અને મનને સારું બનાવવાનું.
મનને સારું
તો સારું મન હશે તો સમજે પરમાત્માનો વિચારો કરશે. તો અમારે સારો વ્યવહાર, હવે હું લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખું ને અત્યારે તો માણા કોઈ ગાડી ના કરે, કારણ કે અમારા શાસ્ત્રમાં આવતું નહીં. અને તમે બે લાખનો કરો તો કોઈ કહે નહીં, કારણ ખબર છે ભાઈ એ તો સંસારી માણસ, એ તો ડુંગળી કરે કે દુકાન કરે કે એ ધંધો કરવાનો જ હોય.
સંસાર
એમ હ હોના અધિકાર પ્રમાણે સદગુરુ શરણે તમે જાઓ ને પછી અધિકાર લાગે. એટલે બાપુ આપણે છે ને દિયાળુ હતા કે કીધું નહીં કે ભાઈ છે ને પવિત્રતા પ્રમાણિકતા ફરજ અને ભગવાન પ્રેમ ચાર સાધન અપનાવો. પણ ચાર સાધન મારા ભાઈ અપનાવી રહ્યો ને તો તમે અધિકારી બની જાઓ. અધિકારી ન આવતો હોય કંઈક પાછો
એ શારની શરૂઆત કરી ગયો તો વાં કાંઈ વધતું ને ને
વાહ એવો છે. હું તો કહું મારા ખોટા રણછોડભાઈ પાછી ભૂમિકા સ્વામી ભૂમિકા ગપ્પા ખોટા મારે, આ કરવાનું છે પણ ન કરતા. એમ એમ ભાઈ આ જગતને ભૂલીને કોઈ ખોટું બોલે એની એની બહાર ના આવતો તારે જગતને ભૂલી રણછોડભાઈ પંદર મિનિટ કોઈ સારું સમૂહ છું ખોટું બોલતા આ નિર્ભય કરી મોજ માલ પૂછ્યું છું.
ન થાય. કરવું જોવે. પણ
અને બે ને તો રસો બેઠા છે ઉપર દરદ બેઠા એટલે આપણે બેસવું પડે, એટલે એ ભાવથી બેસતા હોય. આ તો બાબુ કહેવાનું તમરા બોલવા પડે બધે અને એ વાતાવરણ એવું થઈ જાય અને તે તમને ઉજળ ખોરાતના સડે કે મારે આસપાસ અઢી કલાક બેસી જવું. તમારે બોલે નહીં હો, તો એવો ભાસ તમને થવા મળે. એવો વિચારો ગુરુના કરી કરી અને અંદરમાં એવો ભાસ થવા મળે. આમ તમરા બોલવા મળે, એ વાતાવરણ એ ચક્ર વિક્ર એને ઓટોમેટિક બ્રેક થવા મળે. અને તે જો તમને એવું એવું છે ને એ પૂરા તરસ ચડી જાય એ ઘડી બે તો આવું તો આ ધરસો ભાઈ થાય.
હવે હું સત્યની પ્રાપ્તિ કર્યા વગર કે ઊભો જ નહીં થાઉં એમ કરીને બેસી ગયા.
બસ બસ
એવો ડર સંકલ્પ કરી
દઢ
અને દયા ગુરુ મહારાજને કહેવાય, જો કોઈને એવી ઈચ્છા થાય કે હવે આપણે પ્રભુ પ્રાપ્તિ કરવી જ છે, ભગવાન જોતા છે,
સંસારના કાર્યો બાપુ સંકલ્પ વગરના પૂરા નહીં થતા આ થોડા થાય.
ન થાય.
પરમાત્માનું કામ તો સંકલ્પ લેવો જ પડે ને, દ્રઢ લેવો.
હા, દઢ શક્યો, દઢ લેવો પડે, દઢ શક્યો. બાપુ કહેતા સાધન મજબૂત એમ કહેતા,
હા, સાધન મળે.
આને તમે હઠ માર્ગ કહો ને હઠ જ કરવી પડશે.
એટલે આ દઢ શક્યો. હા,
પણ ઓલો જે માર્ગ છે ને એ હઠ કરીને સીધી મેળવવાનો છે.
પણ આમાં હું તમને કહું, આમ લબુ ડબુ નહીં હાલે. આમાં ઓલું કરતો આ કરતો એમ કરતા કરતા સાહેબ એ નહીં, એક જ વિષય માતા બેન વિવાહ લગ્ન કોક કરજો, હું તો ફોરનો બાબુ ના કરવું ન કરતા.
એ તો ખાલી
કોઈ લગ્ન થાય ને ત્યાં આડા ઉભા રહી જાય તો કે બેન તમે નાના જ આવો તો તારે પડે જવાનું, નાને જવાનું, એમ ઘર ભેગા ખાવ એમ કહેતો હતો. ક્યાંય ગયો કે ત્યાં હું કામ કહી દે નટલું ભાઈ, એ તો ચાર છ ચાર ફેરા પડી ગઈ કોટી. એમ આને ગુરુનો વસરો વિશ્વાસ કરી લીધો, આ બીજાનો વિશ્વાસ ન સંકલ્પ વિકલ્પ ન કરે, બીજાને આશા ન કરે. આવો ડર સંકલ્પ થઈ જાય ને ભાઈ થવા મળશે.
હા.
તો આ તો મારે તો બે રાખો, સૈત્ર મહિનો તો નોટ કરી નાખવા, નવરાત્ર કરી નાખવા, અને પાછું તો રામપીની છે ને ખોડીમાની જાય, અને બંબો જેવા આ બે મોઢાળા આ બે બાજુ હાલે, અને નો એનું કામ નહીં ભાઈ, બે બે બાજુ એનું કામ નહીં ભાઈ.
પેલા પીળા કપડાં પહેરીને પરમાનંદ કે એવું કંઈક નામ બાપુ, એવું કંઈક નામ એ કહેતા હતા. એ કે તમે સીતારામ સીતારામ કરો કે રાધે રાધે કરો કે પછી ગુરુના નામ માથે પણ ગમે ને એકને પકડવો પડશે, બધા હારે નહીં હાલે.
હા, એ
બધી વસ્તુ હારે નહીં હાલે, ગમે ને એકને અપનાવવું પડશે, પકડવું પડશે.
એક જ થતું.
જય મહારાજ. મળે નહીં મળે. નહીં મળે.